ઉપલેટામાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે ભોળાનાથના દર્શન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા લોકવાયકા પ્રમાણે સોમનાથ મહાદેવ મંદિરે ભગવાન સ્વામિનારાયણ પણ પૂજા કરવા આવ્યા હોવાનું જાણવા છે મોજ નદીના કાંઠે પૌરાણિક સોમનાથ મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે એક ખાસ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મંદિરે ભગવાન ભોળાનાથને દરરોજ પૂજારી દિનેશ અનિલ અપારનાથી દ્વારા જુદા જુદા સ્વરૂપના શણગાર કરવામાં આવતા હોય છે ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ હોવાથી અધિકારીઓ પણ આ મહાઆરતીનો લાભ લેવા માટે જોડાયા હતા હું શાસ્ત્રી શ્રી સુધીરભાઈ પંડ્યા ઉપલેટા અમારા ગામના સોમનાથ મહાદેવનું મંદિર બહુ જૂનું અને પ્રસિદ્ધ મંદિર છે ભગવાન સ્વામિનારાયણ પણ આ મંદિરની પૂજા આરતી કરવા માટે નિયમિત અહીંયા હતા ત્યારે પધારતા હતા અમારા ઉપલેટાનું આ એક ગ્રામ્ય દેવતા તરીકે પ્રસ્થાપિત થયેલું મંદિર છે વર્ષોની પરંપરા મુજબ અહીંયા શ્રાવણ મહિનામાં વિવિધ ઉત્સવો પર્વો ઉજવવામાં આવે છે સોમવતી અમાસના પર્વકાળ નિમિત્તે સંધ્યા આરતીમાં મહેશભાઈ ધનવાણી સાહેબ પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ તથા જ આ ડેપ્યુટી એન્જિનિયર શ્રી પાઘડ સાહેબ નિકુલભાઈ ચંદ્રવાડિયા અને રાણપડિયાભાઈ પત્રકાર શ્રી તથા જિગ્નેશભાઈ વ્યાસ અને હર્પલભાઈ જાડેજા જેવા લબ્ધ પ્રતિષ્ઠિત અમારા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને આરતી નો દર્શનનો લાભ લીધો હતો લીધેલો હતો આજે વન પર્વના હિસાબે સુંદર મજાના શણગાર સોમનાથ મહાદેવ ઉપલેટાની જનતા આ સોમનાથ મહાદેવની એક દિવ્ય આભાની અનુભૂતિ કરે છે અને દિવ્ય લાભ લઈ રહ્યા છે હું અનિલ ગીરી અપર નથી સોમનાથ મહાદેવ મંદિર મહંત શ્રાવણ માસ ના અંતિમ સોમવાર ના દિવસે મહાપૂજા અને શણગાર સમય સાંજના સાયમ આરતી સમય ઉપલેટાના ડેપ્યુટી એન્જિનિયર શ્રી પાગડ સાહેબ તથા ઉપલેટા પીએસઆઈ શ્રી આ ઉપરાંત નગરજનોમાં શ્રી વ્યાસભાઈ તથા બધા સેવક ભાવકો બહેનો ભાઈઓ બાળકો બહોળી સંખ્યામાં હાજર રહે અને સંધ્યા આરતીના દર્શન કરેલું